શું આપ દવાખાનામાં સારવાર લઈ રહ્યા હોય અને રાત્રે ઉંદર આપના પગ કોતરી ખાય તો? જી હા મિત્રો, આવી જ ઘટના કોઈ ખાનગી હોસ્પિટલમાં નહીં પણ એક સરકારી હોસ્પિટલમાં બની છે. આણંદની જનરલ હોસ્પિટલમાંથી આવી એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ગાના ગામના ઇઠ્યોતેર વર્ષીય ડૉક્ટર ભૈલાલભાઈ પટેલ નામની સાથે આ ઘટના બની છે. છેલ્લા ઘણા સમયથી આણંદની જનરલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે દાખલ છે, ત્યારે ગત રોજ મોડી રાત્રે એક ઉંદર તેમના પગની એક આંગળી અને અંગૂઠાને કોતરી ખાધો છે. હોસ્પિટલમાં ઉંદર આવી જાય અને એક દર્દીનો પગ કોતરી ખાય ત્યાં સુધી તંત્ર શું કરે છે, જે સવાલ ઉઠવા પામ્યા છે. હાલ તો જિલ્લાના મુખ્ય તબીબી અધિકારી સ્ટાફને નોટિસ ફટકારવાનું જણાવી રહ્યા છે, પરંતુ આપને શું લાગે છે, સરકારી દવાખાનામાં સારવાર દરમિયાન આવી ઘટનાનું પુનરાવર્તન નહીં થાય તેવું આપને લાગે છે ખરું? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.